વડોદરામાં નવરાત્રી મહોત્સવને ધ્યાનમાં રાખીને પોલીસ કમિશનરે ગરબા આયોજકો સાથે બેઠક કરી હતી તેમજ વિવિધ સ્થળોની મુલાકાત લીધી હતી. નાગરિકો નિર્ભય બની ગરબા રમી શકે તે માટે સુરક્ષાની દ્રષ્ટિએ કડક માર્ગદર્શિકા પણ જાહેર કરવામાં આવી છે. આયોજકોને પર્સનલ સિક્યુરિટી સાથે પોલીસ વિભાગ જોડે તાલમેલમાં કામ કરવાની સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત સ્ટેજ માટે ફરજિયાત ફિટનેસ સર્ટિફિકેટ, વધારાના એક્ઝિટ પોઇન્ટ, યોગ્ય પાર્કિંગ સુવિધા, ટ્રાફિક મેનેજમેન્ટ અને ડાર્ક સ્પોટ્સ પર પૂરતું લાઇટિંગ સુનિશ્ચિત કરવા પર ભાર મુકાયો છે. ઉલ્લેખનીય છે કે તમામ ગરબા આયોજકોને પોલીસની એસઓપીનું પાલન કરવા તાકીદ કરવામાં આવી છે.
બાવીસ સપ્ટેમ્બરથી સેકન્ડ ઓક્ટોબર સુધી સમગ્ર વડોદરા શહેરમાં નવરાત્રિનું ઉજવણી થનાર છે. આના ભાગરૂપે શહેરના કેટલાક સ્થળોએ ગરબા ગ્રાઉન્ડનું પૂર્વ તૈયારીઓ આયોજકો દ્વારા કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત પણ કેટલાક મીડિયમ સાઇઝના ગરબાઓ, શેરી ગરબાઓ, દુર્ગા પૂજાના પંડાલો અને રાવણ દહન જેવી કાર્યક્રમો પણ આ દસ દિવસના સમયગાળામાં યોજાતી હોય છે. તે માટે શહેર પોલીસ તરફથી ડિટેલ્ડ સિક્યુરિટી પ્લાન આપણા વર્કઆઉટ કરી રહ્યા છે. તો પોલીસ, આપણે એસઆરપીએફના ટીમ્સ, she team અને અન્ય વોલન્ટરી એજન્સીઝના હોમગાર્ડ અને ટીઆરબીના સભ્યો, આ બધા તો તૈનાત રહેશે અને એક સુદૃઢ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવશે. પરંતુ આના સાથે સાથે વડોદરા શહેર પોલીસ જે લગભગ સુડતાલીસ જેવા પંડાલ છે, એ આપણા જે ગરબા ગ્રાઉન્ડ છે, આયોજકો છે, એમના સાથે પણ આજે આપણા સંવાદ કરી રહ્યા છીએ, જેથી કરીને આયોજકો અને પોલીસ વચ્ચે સારા સંકલન બની રહે, સુરક્ષા સંબંધી તમામ વ્યવસ્થાઓ એક પ્લાન્ડ તરીકેથી ગોઠવવામાં આવે તે માટે આપણે ચર્ચા કરી છે. આમાં દરેક ગ્રાઉન્ડમાં પ્રવેશ નિર્ગમન દ્વાર ટ્રાફિક માટે કેટલા સુરક્ષિત છે, અનુકૂળ છે, આના નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. પાર્કિંગ માટે ટુ વ્હીલર, ફોર વ્હીલર માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી રહ્યું છે. સમગ્ર વિસ્તારમાં ઇલ્યુમિનેશન, અંદર અને બહારના વિસ્તારોમાં પણ કોઈ શેડી એરિયા, ડાર્ક એરિયા ના રહે તે માટે પણ આપણા આયોજન કરવા માટે આગ્રહ કરી રહ્યા છીએ. અને સાથે સાથે અંદરની વિસ્તારમાં એમના જે કેટલાક લગભગ સત્તાવીસ એવા ગરબા ગ્રાઉન્ડ છે જેમાં ટિકિટ વેચીને એક કમર્શિયલ સ્કેલમાં પણ આયોજન કરવામાં આવતી હોય છે, એવા સ્થળે આપણા આગ્રહ કરીએ છીએ કે એમના વોલન્ટિયર ઉપરાંત વોલન્ટિયર સાથે સાથે પ્રાઇવેટ સિક્યુરિટી ગાર્ડ્સ પણ તૈનાત થાય, જેથી કરીને એક્સેસ કંટ્રોલ બની રહે. કોઈ ટિકિટ અને એક્સેસ માટે ટિકિટ સાથે એન્ટ્રી કરે, સ્ત્રી કે પુરુષ, એમના બરાબર ચેકિંગ થઈ શકે.
અને નિર્ધારિત સંખ્યામાં જે લોકો છે એમને જ પ્રવેશ મળે અને અંદર આવ્યા પછી જે ખેલૈયાઓ છે, રમના એ પાર્ટિસિપેટ કરવાના છે ગરબામાં, સાથે સાથે જોવા માટે આવતા પ્રેક્ષકગણ માટે પણ સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવે તે માટે પણ એમના સાથે વિસ્તૃત ચર્ચાઓ કરી છે. આમાં પાર્ટિસિપેટ કરનાર કલાકારોની સુરક્ષા, ફૂડ કોર્ટ ખાતે કરવાનું થતું આયોજન, ત્યાંના આખું ક્રાઉડ મેનેજમેન્ટ અને એડમિનિસ્ટ્રેટિવ અરેન્જમેન્ટ જે કઈ રીતે કરવાનું છે આ અંગે પણ આપણે વિસ્તૃત ચર્ચાઓ કરી છે. તે ઉપરાંત સુરક્ષા માટે એમના તરફથી સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે, ફાયર સેફ્ટી અંગેના તાકેદારી રાખવામાં આવશે અને આવા જે સ્ટેજ બને છે અને સ્ટ્રક્ચર ઊભા કરવામાં આવે છે, આપણે એમને સ્પષ્ટ સૂચના આપી છે કે આનું પણ સ્ટ્રક્ચરલ એન્જિનિયર પાસેથી સર્ટિફિકેટ મેળવવામાં આવે, જેથી કરીને એના સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી બની રહે. પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક અંગેનું વિસ્તૃત જાહેરનામું બહાર પાડીને ટ્રાફિક પોલીસ, ટીઆરબી જરૂરી સંખ્યામાં તૈનાત કરીને આ ગરબા ગ્રાઉન્ડ, આજુબાજુના વિસ્તાર અને પ્રવેશ નિર્ગમન દ્વાર ઉપર પણ સુચારુ રીતે ટ્રાફિક મેનેજમેન્ટ થાય તે માટે પૂરતા સંખ્યામાં પોલીસ તૈનાત થશે અને સાથે સાથે અંદરના વિસ્તારમાં પણ કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ના થાય, કાયદો અને વ્યવસ્થા બની રહે તે માટે પૂરતા સંખ્યામાં સ્થાનિક પોલીસના ટીમ્સ સાથે સાથે કેટલાક વ્યૂહાત્મક સ્થળોએ આપણા શી ટીમના સભ્યોને પણ આપણે તૈનાત કરીશું, જેથી કરીને અંદર ચાલતા પ્રવૃત્તિઓ ઉપર ખાસ નજર રાખી શકે. મહિલા, બાળકો અને વરિષ્ઠ નાગરિકો જે કંઈ આ મહાશક્તિના આરાધનાના પવિત્ર કાર્યક્રમમાં પાર્ટિસિપેટ કરી શકે, એમના સુરક્ષા બની રહે તે માટે પણ વડોદરા શહેર પોલીસ દ્વારા વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવશે. અત્યારે આપણે પૂર્વ તૈયારીના ભાગરૂપે આ એક્સરસાઇઝ કરી રહ્યા છીએ. આવતા દિવસોમાં જે રીતે પોલીસ અને આયોજકો તરફથી તૈયારીઓ થતી જાય છે, પ્રગતિ થાય છે, તે વખતે તમને વખતો વખત અપડેટ આપીશું. Thank you.